છેલ્લા ઘણા દિવસથી ગુજરાતમાં vadodara એ ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે થોડા દિવસ અગાઉ પણ vadodaraમાં ભારે વરસાદના કારણે પૂર આવ્યું હતું ને ગઈકાલે ગણેશ ઉત્સવમાં એક મોટી બબાલ થઈ હતી. તમે મારી પાછળ જે દ્રશ્યો જોઈ શકો છો એ પૂર્વ કોર્પોરેટર છે જશોદાબેન, તેમના પૌત્રના છે અને તેમને પોલીસની સામે પણ બબાલ કરી હતી તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે અને છૂટા હાથની મારામારી પણ થઈ હતી. ત્યારે vadodaraમાં અનેક વખત જે સચ્ચાઈ માટે અવાજ ઉઠાવે છે અને મીડિયા કર્મીઓ સમક્ષ તો ગુના દાખલ કરીને તેમને ક્રાઇમ બ્રાન્ચ સુધી લઈ જવામાં આવે છે, પરંતુ કેમ હજી સુધી આના ઉપર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી તેવા પણ અનેક મોટા સવાલો ઊભા થાય છે. પૂર્વ કોર્પોરેટર છે એટલા માટે તેમના પૌત્રને માફ કરી દેવામાં આવે છે અથવા તો પછી ખાલી ફરિયાદ ચોપડામાં ને ચોપડામાં જ રહે છે, તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. પૂર્વ કોર્પોરેટરનો જે પૌત્ર છે મિહિર અને તેજસ, તે બંને દ્વારા ત્યાં આવી રીતે અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું અને મહિલાઓને પણ ખરાબ રીતના ઈશારાઓ કરવામાં આવ્યા હતા અને ત્યાં ગણેશ ઉત્સવ સમયે છૂટા હાથની પોલીસની સામે જ મારામારી કરવામાં આવી હતી. ત્યારે vadodaraમાં જો કદાચ કોઈ સચ્ચાઈ સામે અવાજ ઉપાડે છે અથવા તો સરકાર સામે અવાજ ઉપાડે છે તો તરત જ તેને જેલ ભેગા અથવા તો ક્રાઇમ બ્રાન્ચ સુધી લઈ જવામાં આવે છે, પરંતુ પૂર્વ કોર્પોરેટરના પૌત્ર ઉપર કેમ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી? દરેક સવાલ આવા જ ઊભા થાય છે, કારણ કે જે સચ્ચાઈ બોલે છે ને સામાન્ય માણસ છે તેને તરત જ ક્રાઇમ બ્રાન્ચ સુધી ધકેલી દેવામાં આવે છે, પરંતુ પૂર્વ કોર્પોરેટરના પૌત્રને કેમ છાવરવામાં આવી રહ્યા છે? આટલી મોટી ઘટના થઈ, પોલીસની સામે 8 લોકોની સાથે મારામારી થઈ હતી, સાથે જ અભદ્ર વર્તન પણ કર્યું હતું, તે છતાં પણ તેમને માફી કેમ? અને ફરિયાદ થઈ તો તે ફક્ત ચોપડા સુધી જ કેમ રહી છે? કેમ હજી સુધી કંઈ કાર્ય કરવામાં નથી આવતું? ત્યારે મીડિયાકર્મીએ જ્યારે સચ્ચાઈ બતાવી હતી ત્યારે તેને તો છેક લઈ જવામાં આવ્યા હતા ક્રાઇમ બ્રાન્ચ સુધી, અને જે એક સામાન્ય માણસ પણ બોલ્યું હતું સરકાર વિશે ત્યારે પણ તેને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ પૂર્વ કોર્પોરેટર જશોદાબેનના પૌત્ર તેજસ અને મિહિરને કેમ હજી સુધી ફરિયાદ ચોપડે જ રહી છે? તેમના ખિલાફ કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી તેવા અનેક સવાલો ઊભા થાય છે. ત્યારે જે આ રીતે તેમણે અભદ્ર વર્તન કર્યું હતું તે પણ દેખાય છે અને તેવા અનેક ફોટા વાયરલ પણ થયા છે. ત્યારે કેમ vadodaraના પોલીસ દ્વારા આમના ઉપર કાર્યવાહી નથી કરવામાં આવી? હજી સુધી કેમ ફક્ત ફરિયાદ ચોપડામાં જ રહી છે? ગઈકાલે તેમણે પોલીસની સામે આવી રીતે છૂટા હાથની મારામારી કરી હતી, તે છતાં પણ હજી સુધી ફરિયાદ ખાલી લખાય છે, તેના ઉપર કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. આવું કેમ થયું તેવા અનેક સવાલો ઊભા થાય છે અને સરકાર અથવા તો પોલીસ કેમ આવી રીતનું કરે છે કે સામાન્ય માણસ કદાચ કંઈ સચ્ચાઈ બોલે તો તેને છેક ક્રાઇમ બ્રાન્ચ સુધી ધકેલવામાં આવે અને પૂર્વ કોર્પોરેટરના પૌત્રને માફ કરવામાં આવે છે કે પછી એને છાવરવામાં આવે છે, તેવા અનેક સવાલો પણ ઊભા થયા છે. ત્યારે આ અહેવાલ વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.